એકસઠ લીંબડી વિધાનસભાના ભાજપના ધારાસભ્ય કિરતસિંહ રાણા જેઓ પોતાના વતન ગામે આ લોકશાહીમાં પોતાના મતદાન કરવા માટેના મતદાન મથકે પહોંચ્યા હતા અને પોતાનો મત આપીને મતાધિકારનો ઉપયોગ કર્યો હતો સાથે સાથે જ્યારે સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીમાં વધુ ને વધુ મતદાન થાય તે માટે તેઓએ અપીલ કરી હતી અને પત્રકારો સાથે વાતચીત કરી હતી અહેવાલ કલ્પેશ વાઢેર આજે સાત તારીખ મતદાનનો દિવસ છે અત્યારે જ વોટ આપીને હું આવ્યો છું તમામ મતદાતાઓને વિનંતી કરું છું કે આ લોકશાહીના પર્વને મનાવવાનો હોય આપણે સૌ આપણો મત અધિકાર છે એ આપવો જોઈએ અને આપ સૌને હું વિનંતી કરું છું કે આ લોકશાહીની ધબે ખૂબ સુંદર વ્યવસ્થા છે હું રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારના ચૂંટણી પંચના તમામ અધિકારીને ખૂબ ખૂબ આજે અભિનંદન આપી ગરમીના ટાઈમમાં એમનો વ્યવસ્થા જે કરી છે અદ્ભુત કરી છે કોઈપણ વ્યક્તિને કંઈ અચાનક જરૂર પડી તો નાની મોટી દવા અને ટેન્ટ પણ નાખવામાં આવે છે જેથી કરીને તાપ ન લાગે આવી ગરમીમાં સારી સુવિધા આપી એ લોકશાહીના આપણા આપણા કેન્દ્રની સરકાર અને ચૂંટણી પંચે ખૂબ વ્યવસ્થા સારી કરી છે હું તમામ મતદાતાઓને વિનંતી કરું છું કે આપનો મત આપીને આજે સાંજના છ વાગ્યા સુધી મતદાન ચાલવાનું છે અત્યારે એક કલાક થઈ ગયો છે સાત વાગે મતદાન શરૂ થઈ ગયું છે આપ સૌ વધારે વધારે સારી ટકાવારીવાળું મતદાન કરો પોતપોતાનો મત અપાવો હું તમામને અપીલ કરું છું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે નાગરિક તરીકે પણ અપીલ કરું છું કે આપનો કિંમતી અને પવિત્ર વોટ આપ દેવા અવશ્ય આવો એ મારું નમ્ર વાત છે સાહેબ આપ શું માની રહ્યા છો કે છવ્વીસમાંથી છવ્વીસ કે સીટો કોઈ જાતની કોઈ શંકા નથી ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ આવવાની છે ઉપરાંત ચારસો પાર એટલે કે કેન્દ્રમાં પણ કેન્દ્રની સરકારમાં પણ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે એમને વિકાસના કાર્યો કર્યા છે એમને વિશ્વાસ છે કે મારી પ્રજા એનું કામ કર્યું છે એવી અનેક ગરીબ કલ્યાણ યોજનાઓ લાવીને ગેરંટી આપીને ગેરંટીવાળી યોજનાઓ પણ આજે અમલમાં મૂકી છે એટલે લોકો ખૂબ ઉત્સાહભેર મોદી સાહેબને વડાપ્રધાન વાર બેસાડવા માટે બની રહ્યા છે ત્યારે મારા જિલ્લામાં પણ મારા જિલ્લો એટલે કે અમારા લોકસભાના ઉમેદવાર શ્રી ચંદુભાઈ શિયોરાને જંગી લીડથી આ જિલ્લો જીતાડશે અને મારો વિસ્તાર પણ જીતાડશે એવી સો ટકા